જય માતાજી, કેમ છો મારા કલેજાઓ? મજામાં ને મજામાં જ છો. સ્વાગત છે તમારું ફરીવાર મારા એક ન્યૂ બ્લોગ. નહીં, આજે આપણે વ્લોગ નથી બનાવવાનો, આજે એક ચેલેન્જ વાળો વીડિયો લઈને આવી ગયા છે તમારા માટે. અને ચેલેન્જ છે કે આપણે પાણી મોઢામાં રાખીને હસવાનો નહીં, એનો ચેલેન્જ લઈને આવી ગયા આપણે. તો અમે અમારા બધા મિત્રો બધા ઊભા રહી ગયા છે અહીંયા, અને હજી એક અમારા મિત્ર જો જે કામથી આવે છે એ આવી જાય પછી ડાયરેક્ટ તમને મળાઈ દઈને આપણે છે ને દાંત ન કાઢવાનો ચેલેન્જ લઈને આવી ગયા છે. તો આપણા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો અમારે એક ભાઈ આવી ગયા છે. હું કે ભાઈ સારું ને?
બસ મોજો.
અમારે એક જો આ રામભાઈ ઊભા રહી ગયા છે. તો હવે આપણે ચાલુ કરીએ ચેલેન્જને, તો કન્ટિન્યુ બન્યા રહેજો. અમારા ભાઈ વીડિયો બનાવવાના છે કા એક બીજા ભાઈ બનાવશે, ગમે એ બનાવે. આજે છે ને ચેલેન્જ વાળો વીડિયો કરી નાખીએ. તો ચલો કન્ટિન્યુ. મિત્રો ફાઇનલી આપણે સેટઅપ ગોઠવી લીધું અને અમારા જ્યાં બધાને બિહાર દીધા છે. તો મિત્રો જોવો જ ભાઈ, આને બતાવી મોઢામાં પાણી ભર્યું, મોટું ભાઈ. હા, મોઢામાં પાણી ભર્યું હોય તું મોઢામાં કાઢ. જો સાંભળે આમ જો, છેલ્લે લગન જો દાંત કાઢી ગયા, ધારો કે તું દાંત કાઢી ગયો તો તારો માઇનસ એક પોઈન્ટ, તું દાંત કાઢી ગયો તો તારો માઇનસ એક પોઈન્ટ, ને જો હું આ બેને હસાઈ દીધા તો મારો પ્લસ એક પોઈન્ટ. રેડી? તો ચલો કન્ટિન્યુ રહેજો. અને આમ જો આપણે એક રીતે હામું તમારે મારા હામું જ જોવાનું, આડા હારું ક્યાંય નહીં જોવાનું. રેડી? Okay done. બે મારા મોઢા હામું જોઈ જાય, મોઢામાં પાણી હોવું જોઈએ, પી ન જતા નકર નહીં મેળ આવે. યુ ભાઈ હિલા ડાલા ના. જો હાલો એક નું પૂરું થઈ ગયું હે. તો હમ ચંપાળ બોલે બેટા, મસ્તી નહીં, જરાય મસ્તી નહીં.
હમ
कल सुबह किधर जाने का है? इधर भी नहीं, ક્યાંય ન જાવ, ઘર ભેગું થાને ભાઈ. હવે
હમ
દાંત નહીં કાઢતો હું બધું દાંત
અઘરી નો ઠ્યો.
ઓગાડી ગયો.
કાઢ, દાંત કાઢ હવે કેબડા. એ તો મિત્રો ટાઈમ થઈ ગયો પૂરો ના જીતી ગયો હે. તો મિત્રો મારો એક પ્લસ થઈ ગયો હે ને અમારા ઓલા ભાઈનો થઈ ગયો માઇનસ એક પોઈન્ટ. તો એ ભાઈનો થઈ ગયો માઇનસ એક પોઈન્ટ, આનો છે પ્લસ એક પોઈન્ટ અને મારો પણ છે એક પ્લસ એક પોઈન્ટ. તો મિત્રો હવે કોણ આ બે છે એ નક્કી નથી, તો ફરી ચાલુ રાખો કન્ટિન્યુમાં. તો હવે મળીએ, હવે અમે ડિસાઈડ કરી લઈએ કોણ બે.
સ્ટાર્ટ.
ક્યાં જવું તું તારે? વાંજો કોક બોલાવે. ઓય, તું ક્યાંથી આવ્યો? દાંત તો કાઢ, દાંત તો કાઢ. કા દાંત તો કાઢવા.
જો બાકા ચીકી બોલે રે, બાકા ચીકી નું બેડ આલે રહ્યો. બીજા બાકા ચીકી બોલે જાવું નથી કા? લે જાને તો તાર નથી જવું. દાંત તો કાઢ. એ દાંત તો કાઢ. કા એવું પણ ના આવે. ઓ જીનકા છોકરાને જીવ કરે ઓ કરે. આ તો જો કરે, આ જો કરે, મોટા પાણી ભરીને.
ગાઈસ, ટાઈમ પૂરો થઈ ગયો. હા,
તો મિત્રો મારા થઈ ગયા છે પ્લસ બે પોઈન્ટ, આના પણ થઈ ગયા છે પ્લસ બે પોઈન્ટ, આના થઈ ગયા છે માઇનસ બે પોઈન્ટ.
પ્લસ બે પોઈન્ટ.
તો મિત્રો હવે છે ને હવે છે ને હું ને આ બે બેસી ને હવે આ અમને દાંત કઢાય છે. તો ચલો continue.
Start.
Like and subscribe.
Hmm
કે મજા આવે ને? કઈ બાજુ જ જવાનું પ્લાન? કાકુ હે તો હમણાં કરતા જ ગયો રખડવા ગયો તો. ઓહો ભાઈ સાહેબ, તો હવામ ફાકી કાઢ, ફાકી કાઢ, કેટલી ખાય નથી ખાતો તો તમાકુ ખાધું હે? ના, તાર માથામાં કઈ કે
No, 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 no.
તાર કામ કર. ક્યાંથી આવ્યો? આમ ક્યાંથી?
અરે મિત્રો હરવી દીધો. તો હાલો ચાલુ રાખો તમે.
ચલો ભાઈ જા હતું પા. હમ બરાબર, શાબાશ બેટા. તો બાકા બોલે એ જોવું હોય, જોવું હોય તા, જોવું હોય તા. હા,
તો મિત્રો થઈ ગયો ટાઈમ પૂરો.
પપ્પા કરતો.
તો થઈ ગયા છે હવે મારો થઈ ગયો છે માઇનસ બે પોઈન્ટ હતા એમાંથી, એટલે પ્લસ બે પોઈન્ટ હતા એમાંથી માઇનસ થઈ ગયો છે એક પોઈન્ટ. તો મારો વધ્યો છે એક પોઈન્ટ. આનો થઈ ગયો છે માઇનસ બે પોઈન્ટ હતા એમાંથી થઈ ગયો એક માઇનસ એક, અને આનો થઈ ગયો છે માઇનસ એક. એટલે અમારા બે નો થઈ ગયો છે સેમ, બે ના પ્લસ એક એક એક, અને આનો થઈ ગયો છે માઇનસ એક પોઈન્ટ, માઇનસ બે હતા એમાંથી એક.
હાલો, મારો પ્રશ્ન કે
તો મિત્રો હવે આવે છે અમારે ગઢવીભાઈ આવે છે. તો આજ ફેરે કોણ કોણ બેસે છે હવે જરાક ડિસાઈડ કરી લઈએ અમે, પછી મળીએ તમને.
આજ વખતે ઠીકો ઉપાડ આજ વખતે.
તો ચલો કન્ટિન્યુ.
સ્ટાર્ટ.
ઓય બાકા ચીકી બોલે, જાવું નથી હે? ઓય દારૂ પીવા નથી જાવું કા? તો કેદી નો કાલ તે કેતો તો.
આને પૂછ, કાલ નતો કહેતો આ? તો આ બધા કે ખોટા? આ જાને ઓલો બોલાવે તાર ભાઈબંધ. જા જા. ઓય તાર નથી જવું. આ કેતો તો ને આપણે જો આયા કે કેદી કાલ નતો કેતો, કાલ નતો કેતો, માલે નતો. હાલો
સ્ટાર્ટ.
તો મિત્રો, અમારા રામભાઈ દાંત કાઢી નાખ્યા. એના પ્લસ એના હતો એક પ્લસ હતો, એમાંથી થઈ ગયો માઇનસ એક.
આ હું વિડિયો
એનો થઈ ગયો છે માઇનસ એક. અમારો થઈ ગયો છે ઓલા ભાઈનો થઈ ગયો છે પ્લસ એક, અને મારો થઈ ગયો છે પ્લસ એક, અને અમારા ગઢવીભાઈનો થઈ ગયો છે પ્લસ એક પોઈન્ટ. તો ચલો હવે કન્ટિન્યુ. હવે કોણ બે છે તમને આગળ હું બતાવીએ. તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો, હવે છે ને હું ને અમારા ગઢવીભાઈ બે બે છે હવે અહીંયા ચેલેન્જમાં, અને અમારા રામભાઈ છે ને હવે અમને બેને દાંત કઢાવે છે. તો આપણે એને છેલ્લો રાઉન્ડ છે, લાસ્ટ રાઉન્ડ. પછી લાસ્ટ રાઉન્ડ પછી આપણે જો હજી હારી ગયો, આનો છે માઇનસ એક પોઈન્ટ, મારો છે પ્લસ એક પોઈન્ટ, અમારા ગઢવીભાઈનો છે પ્લસ એક પોઈન્ટ ને જીગાનો પણ છે પ્લસ એક પોઈન્ટ. તો હવે આનો માઇનસ આજ ફેર અમને બેન દાંત ન કઢાઈ નાખે તો આનો થઈ જાય માઇનસ બે પોઈન્ટ ને તો હવે આને મળશે સજા. સજા આપણે શું કહેવાની એ તમારા માટે સરપ્રાઈઝ છે ને, આપણે આગળ કન્ટિન્યુ જોડાઈ રહેજો એટલે તમને ખબર પડી જાય. તો ચલો કન્ટિન્યુ.
બધું રખડવા ગયા હતા કે બધું રખડવા ગયા હતા કે બોલાવે. હે હું આને બોલાતું નથી આમ. હું ક્યાં? ઓ હારું વાહ ભાઈ વાહ. કે બાજુ રખડવા જવાનું કે બાજુ પ્લાન? પાકુ મને લેતો જાય કા તું તો હવે જા ને હવે ઓ ભાઈ ઓય ઓય કે નહીં.
有人，
હા બાકા દીકરી બોલે જોવું હોય તાર જો દારૂ પીવાનું તું કાલ કહેતો હતો ને, બોલાવે બોલાવે જોતા ખરા પીવે હો ભાઈ. આ કાલે નથી કહેતો તો,
No, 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 no.
હું કાલે જ બોલ્યો તો મને જ કહેતો તો. કા કહેતો તો ને કાલે લાગે જ નહીં. બે હરખા લાગતા નથી. પીને આવ્યા હો કે પીને આવ્યા હો કે?
થઈ ગયા છે આપણા રાઉન્ડ બધા પૂરા. અને મિત્રો, છેલ્લા રાઉન્ડમાં અમે બે હતા, હું ને અમારા ગઢવીભાઈ, એમાંથી અમે બે ચેલેન્જ જીતી ગયા અને આને થઈ ગયા છે માઇનસ બે પોઈન્ટ એટલે હારી ગયો. અને આને મળે એક સજા. તો સજા શું છે હવે છે ને, આ સજા શું છે ને હવે જરાક છે ને તમે સજા હું હે તમે જરાક આગળ બેના એટલે અમને ખબર પડી જશે.
આ તમારા હાટું જ કાર્ય હે, એટલે માટે લાઈક એન્ડ સબસ્ક્રાઇબ પ્લીઝ.
સજા હું તમને કહું.
સ્ટાર્ટ.
તો મિત્રો સજા હે કે આપણે અમારા રામભાઈ હારી ગયા હે ને માઇનસ બે પોઈન્ટમાં, તો સજા મળી છે આપણે હે ને મોઢા મેન જરાક ગારો ભૂંઈ દેવાને, એની સજા હે. તો ચલો કન્ટિન્યુ.
સ્ટાર્ટ.
તો મિત્રો હે ને જો ગારો હાથમાં લઈ લીધો હે એમ બે અને ભૂંઈ દઈ જવાનું. જો મિત્રો, તો મિત્રો સજા થઈ ગઈ એની હવે ફૂલ.
પૂછી દીધો ભાઈ.
તો મિત્રો આપણો આજનો ચેલેન્જ વાળો વિડીયો છે ને આપનો સારો લાગ્યો હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા જ નહીં, અને બાજુમાં આલી ઘંટી દબાવવાનું ભૂલતા નહીં. તો મિત્રો ફરીવાર મળીએ તમને છે ને એક નેક્સ્ટ વિડીયોમાં. તો ચલો કન્ટિન્યુ.